અસ્તરમાં તમે બહુ બધા ખોટા પૈસા વાપરી નાખ્યા. અહીંયા તમને મળી જાય 400 થી પણ વધારે કલર ખાલી 18 રૂપિયાના પ્રાઇસમાં. અને આ સિવાય તમને ઘણી બધી વસ્તુ મળશે. અને એ સિવાય તમારે પ્રીમિયમ ક્વોલિટીમાં જવું હોય ને, તમને મલાઈ કોટન પણ મળી જશે અહીંયા. બેન, આ કયું ફેબ્રિક છે?
ક્રેપમાં ફેબ્રિક છે, જે તમને અહીં 23 રૂપિયાના સ્ટાર્ટિંગ રેટમાં મળી જશે અને આમાં 600 પ્લસ કલર વેરાયટી અહીં અવેલેબલ છે.
બેન, આ કયા ફેબ્રિક છે?
આ સ્લબ કોટન છે. આમાં તમને અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલર મળી જશે.
આનો ઉપયોગ?
આનો ઉપયોગ આપણે ડ્રેસ બનાવવામાં થાય છે, કુર્તા બનાવી શકીએ, પછી ટ્યુનિક બનાવવાનાથી, એ બધામાં યુઝ થાય છે.
વાહ ભાઈ વાહ. અને આ બધું?
આ જેકાર્ડ ફેબ્રિક છે, જે વિસ્કોસ નું બેઝ રહેવાનું છે અને અલગ અલગ કલર સેટ્સ અહીં અવેલેબલ છે. આનો ઉપયોગ મેન્સ ના કુર્તા બને ને, કુર્તા, કુર્તી વગેરેમાં તમે કરી શકો. બ્લાઉઝ.
મતલબમાં આ તો આપણને ખબર જ નથી, ડાયરેક્ટ આપણે ફેક્ટરી આવે છે એટલે ખૂબ જ ઓછા પ્રાઇસમાં મળી જાય. તમને અલગ અલગ જેકાર્ડની આઈટમ મળી જાય, જેમાં તમે કુર્તી, કુર્તા ઘણી બધી વસ્તુ બનાવી શકો અને હા, બનાવીને ખૂબ સારા એવા પ્રોફિટ વેચી પણ શકો. અને હા, તમને આ જીમીચુ ફેબ્રિક મળી જાય. અત્યારે માર્કેટમાં બહુ ટ્રેન્ડ ચાલે છે. બેન, આમાં કેટલા કલર મળશે?
આમાં તમને આટલા કલર દેખાય છે તો મળશે જ તે, પણ જો તમારે મેક ટુ ઓર્ડર કોઈ કલર બનાવડાવવો હોય તો એ પણ અહીંથી બની જશે. આ સાડીઓમાં, અનારકલીમાં, ગાઉન બનાવવામાં યુઝ થાય છે. આ ઉપરાંત તમને અહીંથી ડાયેબલ ફેબ્રિક પણ મળી જશે, જેમાં તમે અલગ અલગ ડિઝાઇનો અને અલગ અલગ કલરમાં પ્રિન્ટ કરાવી શકો છો.
એટલે કે તમારા અસ્તર માટેના કોઈ પણ ફેબ્રિક જોતા હશે ને, તમને અહીંયા મળી જાય. કસ્ટમાઇઝ તમારે સાઈઝ, કલર ગમે તે માગો તો એ મળી જાય. માત્ર 18 રૂપિયાથી શરૂ થઈ જાય, તો આટલું સસ્તું મળે ક્યાં બીજું? તો તમારે પણ જો આવી જોરદાર ફેબ્રિક લેવો હોય ને, તો અત્યારે ને અત્યારે પહોંચી જાઓ કંપનીમાં. સ્ક્રીન પર મેં બધી ડિટેલ આપેલી છે.